વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા ગામે જી.આર. ભગત હાઇસ્કૂલ ખાતે ભાદરવા કેળવણી મંડળ દ્વારા વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ એક સરાહનીય પહેલ.
વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા ગામના જી.આર. ભગત હાઇસ્કૂલ ખાતે ભાદરવા કેળવણી મંડળ દ્વારા વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ એક સરાહનીય પહેલ. આજે ભાદરવા ગામમાં શ્રી ભાદરવા કેળવણી મંડળ સંચાલિત જી.આર. ભગત હાઇસ્કૂલ ખાતે ખૂબ જ પ્રેરણાદાયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ અને વાલીઓના આર્થિક ભારણને હળવું કરવાના ઉદ્દેશ્ય સાથે દાતાશ્રીઓના સહયોગથી આ વર્ષે 144 પેજના ચોપડા નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. આ ભવ્ય કાર્યક્રમમાં દાતાશ્રીઓના ઉદાર અનુદાનથી A4 સાઇઝના કુલ 10,000 ચોપડા વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવ્યા હતા. આ પહેલ ખરેખર પ્રશંસનીય છે, જે શિક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે અને અનેક વિદ્યાર્થીઓને મદદરૂપ થશે. આ શુભ પ્રસંગે શ્રી ભાદરવા કેળવણી મંડળના આદરણીય પ્રમુખ અશોક કુમાર આરસા, ઉપપ્રમુખ જયદીપસિંહ વાઘેલા, મુખ્ય દાતા નરેન્દ્રસિંહ પરમાર શેરખી, અગમભાઈ બ્રહ્મભટ્ટ, મહેન્દ્રસિંહ રાણા, દશરથસિંહ ઝાલા, મૂળરાજસિંહ મહિડા, અભિરાજસિંહ વાઘેલા રવિ, રાજુભાઈ કચ્છી સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા.
ભાદરવા કેળવણી મંડળ સંચાલિત જી.આર. ભગત હાઈસ્કૂલમાં આજે શાળામાં અભ્યાસ કરતા લગભગ 867 વિદ્યાર્થીઓને અભ્યાસ માટે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ચોપડાની પડતર કિંમત રૂપિયા 35 જેવી થાય છે, પણ દરેક વિદ્યાર્થી દીઠ અમે રૂપિયા ફક્ત 15 રૂપિયા લઈ અને આ ચોપડા વિતરણ કર્યા છે અને લગભગ 10,000ની સંખ્યામાં ચોપડા છપાવ્યા છે. એની પાછળ અમને જે દાતાઓ છે અમારા આ ચોપડામાં, એક તો નરેન્દ્રસિંહ પરમાર શેરખીના છે ભાઈ, અગમભાઈ બ્રહ્મભટ્ટ વડોદરા, જયદીપસિંહ વાઘેલા અમારા રાજકુંવર ભાદરવાના, અભિરાજસિંહ વાઘેલા, દશરથસિંહ ઝાલા અને રાજુભાઈ કચ્છી. આ લોકોએ પોતે ખૂબ ઉદાર હાથે દાન આપી અને અમારો કાર્યક્રમ, આ કાર્ય ખૂબ સફળ બનાવ્યું છે. ચોપડા વિતરણમાં, ચોપડા છપાવવામાં લગભગ 867 વિદ્યાર્થીઓ જી.આર. ભગત હાઈસ્કૂલમાં ભણે છે. દરેક વિદ્યાર્થીને અમે ફક્ત અને ફક્ત 15 રૂપિયામાં વિતરણ કર્યું છે. બજારમાં આની કિંમત 40 રૂપિયા, 50 રૂપિયા અને 60 રૂપિયા સુધીની છે અને કાગળની ક્વોલિટી પણ એટલી જ સુંદર છે. છપામણ પણ ઉત્કૃષ્ટ બી સરસ છે, તમે જોઈ શકો છો. દાતાઓને ખૂબ ખૂબ અભિનંદન. દાતાઓને હું ફરી એકવાર અભિનંદન પાઠવું છું અને મારી વાણીને વિરામ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.